નમસ્કાર, આજના ITI E-Learning Programમાં હું એમ કે ચાવડા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, સાણંદ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઇલેક્ટ્રિકલ ગ્રુપના પ્રેક્ટિકલ સ્કીનિંગ, ટ્વિસ્ટિંગ અને ક્રિમ્પિંગની પ્રેક્ટિસ કરવી ની તાલીમ સહ હું માર્ગદર્શન આપીશ. કેબલ ઉપર લગ લગાવો, પ્રોપર લગની સાઇઝ લેવી અને એનું પ્રોપર ક્રિમ્પિંગ કરવું, આ બધી બહુ અગત્યતા છે ઇલેક્ટ્રિકલમાં. અને જો એ પ્રોપર ના થાય તો એની ઘણી બધી આડઅસરો થઈ શકે છે. તો આજે આપણે અલગ અલગ સાઇઝના વાયર લઈશું, એ વાયરની સાઇઝ પ્રમાણે એની સામેના લગ લઈશું અને એ લગને પ્રોપર વાયરને સ્કીનિંગ, ટ્વિસ્ટિંગ કરશું અને ક્રિમ્પિંગ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, આજના આપણા પ્રેક્ટિકલ સ્કીનિંગ, ટ્વિસ્ટિંગ અને ક્રિમ્પિંગની પ્રેક્ટિસ કરવી નું આજે આપણે પ્રેક્ટિકલ કરીશું. તો એની જરૂરી સાધન સામગ્રી છે combination plier, wire stripper, crimping tool, અલગ અલગ સાઇઝના લગ, અલગ અલગ સાઇઝના વાયર અને પીવીસી વાયર ટેપ. તો આ જે પ્રેક્ટિકલ કરીશું એની પહેલાં આપણે એનું થોડું બેઝિક શીખી લઈશું. તો જે આપણે પ્રેક્ટિકલ કરવાનો છે એનું અત્યારે બેઝિક ડ્રોઈંગ દોરેલું છે મેં, ડ્રોઈંગ એટલે કે એનું ચિત્ર દોરેલું છે. આ એક વાયરનો ટુકડો છે, એના વાયરના ટુકડાના છેડેથી લગના બેરલની લંબાઈ જેટલો ભાગ આપણે સ્ક્રીનિંગ કરીશું. પછી એ જે વાયરો અંદર નીકળે, ખુલ્લા થાય, એને આપણે ટેસ્ટિંગ કરીશું. અને આ એક લગ બતાવ્યો છે કે આની આપણને સામે સામે લંબાઈનો અંદાજ બતાવ્યો છે અહીંયા, જે આપણે પ્રેક્ટિકલી માપીને કરીશું ત્યાં પ્રેક્ટિકલ વખતે. અને હવે એ જે સ્કીનિંગ કરેલો ભાગ હતો ટ્વિસ્ટિંગ કર્યા પછી, એની ઉપર આપણે લગ લગાવીશું અને એ લગની ઉપર આપણે આ જગ્યા ઉપર ક્રિમ્પિંગ કરીશું. અને ક્રિમ્પિંગ કર્યા પછી એને થોડું એનું ટાઇટનેસ ચેક કરીશું આપણે કે પ્રોપર ક્રિમ્પિંગ થયું કે નહીં. અને પછી છેલ્લે એન્ડમાં આ જે ક્રિમ્પિંગ થયેલો ભાગ હતો એની ઉપર આપણે પીવીસી ટેપ એપ્લાય કરીને એને ઇન્સ્યુલેટેડ કરી દઈશું. આપણે થિયરીમાં ભણ્યા એ પ્રમાણે હવે પ્રેક્ટિકલ કરીશું. સૌપ્રથમ આપણે જે સાધન સામગ્રી વાપરવાના છીએ એનું હું તમને માહિતી આપી દઉં. આ છે કોમ્બિનેશન પ્લાયર, આ છે વાયર સ્ટ્રીપર, આ છે ક્રિમ્પિંગ ટૂલ્સ, આ છે વાયર ગેજ છે સ્ટાન્ડર્ડ, આ પીવીસી ટેપ રોલ છે, આ 1 સ્ક્વેર એમએમનો વાયર છે કોપર વાયર, 1.5 સ્ક્વેર એમએમનો કોપર વાયર છે, આ 2.5 સ્ક્વેર એમએમનો કોપર વાયર છે, આ 4 સ્ક્વેર એમએમનો કોપર વાયર છે, આ 6 સ્ક્વેર એમએમનો કોપર વાયર છે અને આ 10 સ્ક્વેર એમએમનો કોપર વાયર છે.
અને આ એની સામે જે મૂક્યા છે લગ, આ એની સાઇઝ પ્રમાણેના લગ છે. જેમ કે આ છે 2 સ્ક્વેર mm સુધીનો લગ, આ પણ 2.5 સ્ક્વેર mm સુધીનો લગ, આ છે 4 સ્ક્વેર mm સુધીનો લગ, આ છે 4 ટુ 6 સ્ક્વેર એમએમનો લગ, આ 4 ટુ 6 સ્ક્વેર એમએમનો લગ અને આ 6 ટુ 10 સ્ક્વેર એમએમનો લગ. તો હવે આ જે આપણે સાધન સામગ્રી જોઈ અને મટીરિયલ જોયું તેનો આપણે ઉપયોગ કરીને આપણો જે પ્રેક્ટિકલ છે એ કરીશું. તો સૌપ્રથમ આપણી પ્રેક્ટિસ છે, જે સ્કિલ આપણે છે એ છે સ્કીનીંગ. સ્કીનીંગ એટલે કે વાયરની ઉપરનું ઇન્સ્યુલેશન દૂર કરવું. એ દૂર કરવા માટે મેં હમણાં જે થિયરીમાં ભણાવ્યું એમ કે કોઈ પણ એક વાયર આપણે લેશું, લગના બેરલની લંબાઈ પ્રમાણે લંબાઈ જેટલું આપણે ઇન્સ્યુલેશન દૂર કરવાનું હોય છે અહીંયા. તો અહીંયા મેં આ જોયું એમ ચેક કરીને આ રીતે પછી સ્ટ્રીપરની મદદથી, સ્ટ્રીપરની ઉપર અલગ અલગ સાઇઝ દોરેલી છે, મીન્સ કે લખેલી છે 0.75, 1, 1.5, 2.5, 6, 4 અને 6 સ્ક્વેર mm. તો આ છે જે આપણે લીધો છે 6 સ્ક્વેર mm છે. તો આપણે 6 સ્ક્વેર એમએમમાં લગાવશું એના સાઇઝ જેટલો અને એને સ્ટ્રીપરની મદદથી ઇન્સ્યુલેશન દૂર કરશું. આની અંદર હમણાં આપણે સાવચેતીના પગલાં રૂપે જેમ કીધું એમ કે કોઈ પણ વધારાનો તાર કપાઈ જવો જોઈએ નહીં, એની આપણે ખાસ તકેદારી રાખીશું. આ તમે જોયું એમ કે આપણે આ ઇન્સ્યુલેશન બેરલની સાઇઝ જેટલું આમાંથી દૂર કર્યું. હવે એ દૂર કર્યા પછી જે લગ છે એ લગની આપણે જે બેરલ છે એની અંદર આને નાખતા પહેલા આપણે શું ભણ્યા હતા કે આને ટ્વીસ્ટીંગ કરવાનું. ટ્વીસ્ટીંગ એટલે પ્રોપર એની અંદર એર ગેપ ના રહે અને કોઈ પણ તાર આની અંદર એન્ટ્રી કરતી વખતે રહી ના જાય બહાર, એટલે શોર્ટ સર્કિટનું કે મીન્સ કે જોખમ ના રહે કોઈ શોક લાગવાનું, એટલે કોઈ બધા તારને ટ્વિસ્ટ કરીને એક સાથે બેરલની અંદર એન્ટ્રી કરીશું. પછી આને ક્રિમ્પિંગ ટૂલની મદદથી એનું જે સાઇઝ લખી છે એ સાઇઝની સામે, જેમ કે 6 સ્ક્વેર mm લખ્યું છે, 6 સ્ક્વેર એમએમની સામે રાખીને એને ક્રિમ્પિંગ કરીશું આપણે. તો આ ક્રિમ્પિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ તમે ક્રિમ્પિંગ ટૂલ વાપરો એનું અહીંયા લોક આપેલું છે, એ લોકને તમે પૂર્ણ દબાવશો પછી તે રિલીઝ થશે અને પછી જ તમને ઓપન કરવા મળશે. તો આ પૂરેપૂરું રિલીઝ થાય એટલું તમારે આને પ્રેસ કરવાનું છે, તો જ આ પ્રોપર ક્રિમ્પિંગ થશે અને એ જરૂરી છે, પછી જ એ ઓપન થશે એનું માઉથ. હવે આ જે આપણે ક્રિમ્પિંગ કર્યું એ પ્રમાણે આપણે આ બધાનું ક્રિમ્પિંગ પણ કરીશું. આ 10 સ્ક્વેર એમએમનો વાયર છે બીજો, એની અંદર જે લક છે આના પ્રમાણે જ મેં આને સ્કીનીંગ કરેલું છે. હવે ટ્વીસ્ટીંગ કરીશ અને આની ઉપર જે લક છે એ લગાવીશું.
મેં કીધું એમ ક્રિમ્પિંગ ટૂલને પૂરેપૂરું પ્રેસ કરશું આપણે તો જ એ ક્રિમ્પિંગ થશે અને અનલોક થશે. આ તમે આની ઉપર જે છાપ આવી તમે જોઈ શકો છો કે કંઈ પણ એર ગેપ વગર આપણે ક્રિમ્પિંગ પ્રોપર થઈ ગયેલ છે. હવે આ જે ક્રિમ્પિંગ કર્યું એની ઉપર આપણે પીવીસી ટેપ વતે ઇન્સ્યુલેશન કરવું જરૂરી છે, કારણ કે જ્યારે તમે ટર્મિનેશન કરતા હો ત્યારે બોલ્ટ અહીંયા આવે છે એની ઉપર ટર્મિનેશનનો, પણ આ ભાગ જે છે ત્યાં કોઈનો હાથ ના અડકે જરૂરી છે. તો એના માટે આપણે પીવીસી ટેપ એપ્લાય કરીશું. પીવીસી ટેપ અપ્લાય કરતી વખતે પણ લૂઝ ના રહે, પીવીસી ટેપ એ રીતે ટાઈટ એના ઉપર વીંટવાની છે. તમે જોઈ શકો છો કે આ પ્રોપર ક્રિમ્પિંગ થઈ ગયું છે, મીન્સ કે લગ લાગી ગયો છે. હવે આપણે આ પ્રમાણે અલગ અલગ જે વાયર છે, જેમ કે 4 square mm, 2.5 square mm, 1.5 square mm અને 1 સ્ક્વેર mm, એ બધાની સામે એના સાઇઝ મુજબના લગનું ક્રિમ્પિંગ કરીશું. આપણે જેમ એક વાયરનું કર્યું એમ મેં દરેક વાયરનું સ્કીનિંગ, ટ્વિસ્ટિંગ અને ક્રિમ્પિંગ કરી દીધેલ છે, જે તમે જોઈ શકો છો. અને આપણો જે હેતુ હતો એ મુજબ આપણને સ્કીનિંગ, ટ્વિસ્ટિંગ અને ક્રિમ્પિંગની પ્રેક્ટિસ પૂર્ણ કરેલ છે, જે આપને સમજાઈ ગયું હશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે પ્રેક્ટિકલ કર્યો એના ઉપરથી આપણી ત્રણ પ્રકારની સ્કિલ ડેવલપ થઈ. એક તો સ્કીનિંગ, એટલે કે વાયરને કેવી રીતે છોલવો. એ છોલવામાં પણ શું ધ્યાન રાખવાનું કે અંદરના કોઈ પણ તાર કપાયા નથી, એ બધું જે ધ્યાન રાખવાનું એ. પછી ટ્વિસ્ટિંગ, કઈ રીતે ટ્વિસ્ટ કરવો, ટ્વિસ્ટ કરવામાં પણ વચ્ચે એર ગેપ ના આવે એની બધી આપણે સાવચેતી રાખી, એ સ્કિલ ડેવલપ થઈ. અને થર્ડ આપણી થઈ સ્કિલ ડેવલપ એ ક્રિમ્પિંગની થઈ. હવે ક્રિમ્પિંગ એ બહુ મહત્વનો ભાગ ભજવે છે ઇલેક્ટ્રિકલમાં. ક્રિમ્પિંગની અંદર તમને અલગ અલગ સ્ટેપ વાઇઝ ક્રિમ્પિંગ તમે કરતા જાઓ, જેમ જેમ લગ સાઈડથી કેબલ બાજુ, એમ એની અંદરથી એર રિલીઝ થતી જાય, એટલે એર ગેપ રહે નહીં, એટલે કોઈ પણ એક્સ્ટ્રા કોઈ અવરોધ એની અંદર ના રહે, એટલે આપણને જે ઇલેક્ટ્રિકલ સર્કિટ છે એકદમ ઓછા અવરોધવાળી અને પ્રોપર આપણને મળી શકે. હવે આ જે પ્રેક્ટિકલ આપણે શીખ્યા એની ઘણી બધી સાવચેતીઓ છે, જેમ કે તમે જ્યારે સ્કીનિંગ કરતા હોય વાયરનું, ત્યારે તમને વાયર સ્કીનિંગ વખતે મેં હમણાં જ કીધું એમ કે તમારાથી કોઈ વધારાનો કોઈ તાર, મલ્ટીકોર વાયર હોય તો એનો કોઈ તાર તૂટી ના જાય, વત્તા ઇન્સ્યુલેશન જે છોલવાનું અથવા ઉતારવાનું જે કહો એની અંદર લગના બેરલની લંબાઈ જેટલું પ્રોપર માર્કિંગ કરીને એટલું જ છોલવું, એનાથી વધારે તમે છોલી નાખશો અથવા ઉતારી દેશો ઇન્સ્યુલેશન, તો એ લગની પછી પણ ઇન્સ્યુલેશનનો પ્રોબ્લેમ રહેશે. ટ્વિસ્ટિંગની અંદર જો વધારે પડતું પણ ટ્વિસ્ટિંગ થઈ જાય તો પણ એની અંદર એર ગેપ રહી શકે છે. અને એ બીજો એનો પ્રોબ્લેમ એ પણ થાય કે લગની અંદર ઇન્સર્ટ કરવાનો થાય તમારે વાયર, ત્યારે પ્રોપર વાયર પૂરેપૂરો ઇન્સર્ટ થાય નહીં અને બેરલની લંબાઈ કરતાં વધારાનો હોય તો થોડો બહાર પણ રહી જાય. તો એ પરફેક્ટ સાઇઝ પ્રમાણે આપણે વાયર સ્કીનિંગ કરીશું, બેરલની અંદર એન્ટ્રી કરાવીશું અને છેલ્લે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્રિમ્પિંગ. તો ક્રિમ્પિંગની અંદર તમે જોયું એમ કે પ્રોપર સાઇઝના લગ પ્રમાણેના ડાયની અંદર જ ક્રિમ્પિંગ કરવું. કોઈ પણ મોટી ડાયમાં પણ ના ચાલે, નાની ડાયમાં પણ ના ચાલે, કારણ કે એ જે ક્રિમ્પિંગ થાય છે એનાથી એ લગ અને વાયરની વચ્ચે પ્રોપર ઝીરો એર ગેપ રહીને પ્રોપર ક્રિમ્પિંગ થવું જોઈએ. એટલે આ બધી એક સાવચેતી એ રાખવાની. વત્તા કે આપણે વાયર સ્ટ્રીપર યુઝ કરતા હોય કે કોમ્બિનેશન પ્લાયર યુઝ કરતા હોય તો તેનાથી પ્રોપર કટિંગ થાય, પ્રોપર ઇન્સ્યુલેશન એકદમ રાઈટ એંગલથી કટ થાય, એ બધું ધ્યાનમાં રાખવું પડે. ક્રોસમાં ત્રાંસું એવું કોઈ વાયરનું કટિંગ થવું જોઈએ નહીં. છેલ્લામાં છેલ્લી સાવચેતી કે તમે ક્રિમ્પિંગની ઉપર એ વાયર ટેપ વીંટવામાં કોઈ પણ જાતની અંદર ગેપ રહી ના જવી જોઈએ, કારણ કે ત્યાં કોઈ માણસ કામ કરતો હોય, વાયરમેન કે ઇલેક્ટ્રિશિયન કે કોઈ પણ ઓપરેટર ઇલેક્ટ્રિકલ, તો એનો હાથ ત્યાં અડકે નહીં અને અડે તો એને શોર્ટ સર્કિટ ના થાય. આ બધી સાવચેતીના પગલાં લેવા જોઈએ. આપણા ઇલેક્ટ્રિકલમાં ઇન્સ્યુલેશનનું ખૂબ જ મહત્વ છે, એ આપણે ધ્યાને રાખીને બધું કામ કરીશું. આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ તમને બધાને સારી રીતે સમજાઈ ગયો હશે અને ભવિષ્યમાં તમે આ બધી તકેદારી રાખીને પ્રેક્ટિકલ કરશો એવી આશા સાથે આભાર.